સૂર્યનગરી એક્સપ્રેસ ટ્રેનના એન્જિનમાં ખામી, પારડી સ્ટેશન પર કલાકો સુધી રોકાવું પડ્યું. વલસાડથી નવું એન્જિન મંગાવી ટ્રેનનો પ્રવાસ શરૂ, અન્ય ટ્રેનોના સમયપત્રક પર અસર. એન્જિન પાસે ધુમાડો દેખાયો હોવાની મળી પ્રાથમિક માહિતી. આજે સવારે પારડી રેલવે સ્ટેશન પરથી પસાર થતી જોધપુરથી બાંદ્રા ટર્મિનસ તરફ જતી 12480 સૂર્યનગરી એક્સપ્રેસ ટ્રેનને તકનીકી ખામી સર્જાતા સવારે 9 વાગ્યે રોકાવી પડી હતી. ટ્રેનના એન્જિનમાં અચાનક ખામી જણાતા મુસાફરો અને સ્ટેશન સ્ટાફને ચિંતા વ્યાપી ગઈ હતી. રેલવે અધિકારીઓએ તરત જ તકનીકી ટીમને બોલાવી તપાસ શરૂ કરી હતી. જોકે જાણવા મળેલી વિગતો મુજબ એન્જિનમાં મિકેનિકલ ખામી સર્જાતા ટ્રેન આગળ વધી શકતી ન હતી. આ પરિસ્થિતિને ધ્યાને લઈ વલસાડ રેલવે વિભાગ તરફથી તરત જ નવું એન્જિન મોકલવામાં આવ્યું હતું. આશરે 1થી 1.5 કલાકની પ્રક્રિયા બાદ ખામીગ્રસ્ત એન્જિનને દૂર કરી નવું એન્જિન જોડવામાં આવ્યું અને ત્યારબાદ ટ્રેનને ફરીથી બાંદ્રા તરફ રવાના કરવામાં આવી હતી. આ દરમિયાન ટ્રેનમાં મુસાફરી કરતા સેંકડો મુસાફરોને રાહ જોવી પડી હતી. સૂર્યનગરી એક્સપ્રેસના રોકાણને કારણે દિલ્હી મુંબઈ રૂટની અન્ય ટ્રેનોના સમયપત્રક પર પણ અસર થઈ હતી. કેટલાક લોકલ અને એક્સપ્રેસ ટ્રેનોને ધીમું કરવું પડ્યું હતું અથવા અન્ય સ્ટેશનો પર અટકાવી પડી હતી. જોકે ટ્રેનની ખામીમાં એન્જિન પાસે ધુમાડો દેખાતા રોકવી પડી જેવી પણ માહિતી પ્રાપ્ત થઈ હતી. આ બાબતે રેલવે વિભાગે ચોક્કસ માહિતી બહાર પાડી ન હતી. આ બનાવે ફરી એકવાર સ્પષ્ટ કર્યું છે કે લાંબી મુસાફરી દરમિયાન તકનીકી તપાસ અને એન્જિનની નિયમિત દેખરેખ કેટલી જરૂરી છે. રેલવે વિભાગે હવે આવી ખામીઓને ટાળવા વધુ ચકાસણીની પ્રક્રિયા હાથ ધરવાની ખૂબ જ જરૂરિયાત છે.
સુરતથી બોમ્બે જઈ રહ્યા છે. એન્જિનમાં કંઈ ટેકનિકલ પ્રોબ્લેમ થયો છે અને એક કલાકથી અહીંયા છે. ઇન્ફોર્મેશન તો નથી, પણ નવું એન્જિન એ લોકોએ મંગાવ્યું છે વલસાડથી, તો હોપફુલી નેક્સ્ટ 15 મિનિટ્સમાં ચાલુ થઈ જવું જોઈએ. બધા જ રસ્તા પર છે. હવે બધાનો સ્કેડ્યુલ બગડી ગયો છે. વ્યવહારને લઈને બધા જ પોતપોતાના સ્કેડ્યુલથી ખોરવાઈ ગયા છે અને બધા જ અત્યારે વેઇટ કરી રહ્યા છે કે મુસાફરી કન્ટિન્યુ થાય. અમે તો ઘણું પાછળ છે એટલે બહુ આઈડિયા નથી આવ્યો, પણ એન્જિનમાં શોર્ટ સર્કિટ થયું છે એવી ખબર પડી છે. Thank you.